આજ તો હતો બાજુની શેરીમાં જમણવાર. પછી બધા મિત્રો સાથે આપણે પહોંચી ગયા જમણવારમાં અને લેવલો લેવલ સીધી લઈ લીધી ડીશ, કારણ કે ખાવામાં મોડું ન કરે મારા કલેજા. પહોંચી ગયા આપણે જમણવારમાં. ફૂલ બાકાજી ફૂલ.
ફૂલ બટાકી બોલ. નકા ગોબા ઉપડી જાય. આ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા છીએ શેરીમાં. પહેલાં રાજેશભાઈને પૂછો, રાજેશભાઈ શું આમ સાયકલનું કાંઈક કહેતા હતા તમે હમણાં?
આ સાયકલ આવવાની પણ ઈ પણ હવે એ નહીં.
હા, કેમ ના આવી?
ખબર નહીં.
કાંક કારણ હશે ને એનું? અને ખબર નથી ભાઈ. આપણે આટલી ક્રિકેટ રમતા હતા ઈશ્વરભાઈ,
નહીં ના. લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
આપણે ક્રિકેટ રમતા બોલ ક્યાં ગયો?
બોલ બોલ તો તે ખોઈ નાખ્યો, ત્રે ખોઈ નાખ્યો. હવે દે હો.
કાંઈ દેવાનું થતું નથી ભાઈ. તો મેં શું કર્યું?
નકર મોરે મોરો મોરે મોરો ઉપડી જાય.
મારે મારે ઉપડી જાય ભાઈ.
મોરે મોરો મોરે મોરો આનું કાંઈ કામ નહીં.
હા ભાઈ, મારે મારે ઉપડી લેવાના આપણે.
આ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જો આપણે એ ક્રિકેટ રમતા તમને બેટ તમને દેખાતું છે આપણી ક્રિકેટ રમતા, અને આપણો એને બોલ ખોઈ નાખ્યો ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બધા થઈ ગયા જો નવરા, આપણે ઘણા આવી ગયા હવે.
હવે બોલ લઈને નકર મોરે મોરો.
મોરે મોરે શું થાય?
મોરે મોરો ઉપડી જાય. ફૂલ બાકાજી ગયો.
ફૂલ બાકાજી કી ભાઈ, બાકાજી કી રૂકી નહીં. ફૂલ બાકાજી કી ફૂલ.
ફૂલ બટાકી બોલ. સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉપડી જાય. આ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
એ યાર, લાઈક લાઈક કર્યો ને, લાઈક કર્યો, નકર ગોબા ઉપડી જાય.
તો મિત્રો આ છે અમારી બચ્ચા પાર્ટી, તમે જોઈ શકો છો જે ગોબા ઉપાડીને ફૂલ તૈયારીમાં છે.
લાઈક લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉપડી જાય.
તો હું ઘરે ભાગી જાઉં. પછી મિત્રો આપણે નાહીને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘોઘરા જેવા, અને આપણે આવી ગયા સીધા જ શેરીમાં, કારણ કે જવાનું છે આપણી બાજુની શેરીમાં છે જમણવાર. આપણા મિત્રો આપણી વાટ જોઈએ છે, આપણે બાઇક લઈને જવાનું છે જમણવારમાં. તો ચલો નીકળી જાય અહીંયાથી. મિત્રો હાલતે હાલતે આવી ગયા આપણે ગામમાં, આપણા મિત્રો અહીંયા વાટ જોઈ શકે, વાટ જોઈ રહ્યા છે, તમે જોઈ શકો. કેજે ભાઈ, જાતી કર મારો ભાઈ, જાતી કર, થોડોક મોડો થાય માણે મોડો થઈ જાય. તો મિત્રો આપણા મિત્રો આપણે વાટ જોઈ છે આટલી વાર. પછી મિત્રો આપણે આવી ગયા સીધા હાલતા હાલતા એની શેરીમાં, અને શેરીની આગળ જોઈએ તો ત્યાં તો જમવાનું કાઉન્ટર ચાલુ જ હતું. અહીંયાથી કોઈક એન્ટ્રી થાય એટલે ડાયરેક્ટ જમવાનું જ સીધું. હા, ડીશ લઈ લેવાની ડાયરેક્ટ. જો આવી સુવિધા ખબર, ડાયરેક્ટ શેરીમાં ઢળતા હોય ડીશ લીધે લઈ લેવાની. તો બધા મિત્રો સાથે આપણે લઈ લીધી ડીશ અને મંડી ગયા પછી સીધા જ બાકા જીગી બોલાવવા માટે. આમ જુઓ બધા, અને આ બધા મિત્રો એ જ છે. જુઓ, કોઈ પણ જમવા ગામમાં કોરો નહીં રાખવાનું, ખાવા પહોંચી જ જવાનું બસ.
તો મિત્રો, ખાઈને પછી આપણે આ બાજુ આ બધા મિત્રો છે અને ઉપર દેખાય આપણે સબસ્ક્રાઈબર મિત્રો હે. બીજા તો આ છે આપણે મિત્ર, સબસ્ક્રાઈબર મિત્ર છો ને તમને ઘર ભેગો થઈ જાય ને ભાઈ.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.
આગળ આગળ કાકાજી. પછી મિત્રો પડી ગઈ સાંજને, આપણે કરી નાખ્યા કપડાં બપડા ચેન્જ અને જવાનું વાડી. પરિણભાઈ બાઇકની કાઢે રે. આપણે આવી જશું વાડી તરફ. ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ તલવારી વાડી પણ. આમાં આગળનું છે આપણું રોટાવેટર. બાજુ ડીઆઈમાં રોટાવેટર જોડાવેલ છે ને ડીઆઈ પડી હોય આપણું, હાજી સોરી, મેસુડી પડી છે જરા ગણે. અહીંયા આગળનું છે રોટાવેટર, પટ્ટો મારવાનો છે, કારણ કે તલની ઓગી થઈ શકે એકદમ સરળ રીતે. અને એ બાજુ છે બે પાંતીઓ અહીંયા ને એક આ બાજુ છે. તો ચલો આપણે આંકી નાખી રોટાવેટર. રોટાવેટર રાખવું એટલે બહુ સહેલું કામ રોટાવેટર રાખવું. કોઈ ભાઈને આવવું હોય તો હાલે આવજો. એકદમ સહેલી વસ્તુ ટ્રેક્ટરમાં, જે કોઈ ટ્રેક્ટરની પણ બહુ માર ન આવે અને માણસને પણ બહુ માર ન આવે એવું એકમાત્ર હજાઈ છે વાહે, એનું નામ છે રોટાવેટર. ના કોઈ દી ભાઈ ધૂળ ઉડે, ના કાંઈ થાય. તો હું તમને વિડીયોમાં આગળ ચાલુ કરીશ, હાંકતો જ ત્યારે હું બતાડીશ. તો મિત્રો, તમને પાછળ દેખાતું જ હશે રોટાવેટર હાલે રહ્યો અને ધૂળ બિલકુલ ઉડતી નથી. તમને પાછળ દેખાતો હશે ધૂળ, આમ તરીકે નથી ઉડતી. જુઓ જુઓ તમે, ધૂળ ઉડે ના ઉડે? એકદમ સહેલી વસ્તુ એટલે રોટાવેટર. સોતરા કાઢી નાખ્યા સોતરા. બોલ બાકાજી કે, બાકાજી કે રૂકી ન જોઈએ. તો મિત્રો, એક, બે, ત્રણ પટ્ટા કમ્પ્લીટ લાગી ગયા છે. ટ્રેક્ટર સાઈડ રાખી દીધું છે. અને આપણા હાલ કેવા થઈ ગયા તમને બતાણું. મિત્રો, કાંઈક હાલ થઈ ગયા આપણે આવા કેમ બાકી ભૂત જેવો થઈ ગયો ને. આ જો આ વસ્તુ હાક્યું એટલે આમાં જીગરા જાય ઇસકે લીએ. આના માટે જીગરો ખપે, બાકી ગમે એનું કામ નહીં રોટાવેટર હાંકવું. આ જો હાલ જો તમે ખાલી અહીં તો આટલું જ હાક્યું, આખા ખેતરમાં હાક્યું તો આપણે શું થાય એ તો જો લગભગ 5-6 કિલો ધૂળ ખાઈ ગયું આટલું હાક્યું હવે. આમ જો હા.
देख सकते हो गाइस, हमारा हाल कैसा हो गया हो। તો ચલો, આપણે હવે જઈએ ટ્રેક્ટર લઈને વાડી સીધા. પછી મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા સીધા વાડી તરફ, આપણી વાડી તરફ. અને અહીંયા આગળ આપણી આ વાડીમાં પણ તલ કમ્પ્લીટ વઢાઈ ગયા છે અને ઓગી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આમ આવે જ્યારે હલર આવે ત્યારે આવવાનું થાય બસ. તો પછી હાલતા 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 ઘણી વાર થઈ ગઈ ગાડી કરવા. તો પછી મિત્રો, આપણે આવી ગયા અહીં વાડીએ અને એક આપણું જૂનું જાણીતું કામ એવું, આમ તો કદાચ તમને ન કહું તો તમને ખબર હોય, એ કામ છે આપણું. આમ જો રોડ માથે અમુક નોટ વાલી જાય રાડું પાડતી પાડતી, તમને અવાજ આવી જશે. તો મિત્રો, આપણે વાટવાનું છે હવે ચરો. આપણું રોજનું ડેલીનું કામ એટલે મતલબ ક્યારેક વ્લોગ બનાવે, ક્યારે આવે તો આપણે વાઢવાનું થાય સરું સરું, ગાય માટે સરું વાઢવાનું હે. ચલો મિત્રો, આપણે વાઢી નાખી, મળી પણ થોડો કરીને ડાયરેક્ટ બાઇકમાં તો રાખીને કે એના મોર. તો મિત્રો, ફાઇનલી આપણે ચરો કમ્પ્લીટ વાઢી નાખ્યો છે અને બાઇક ઉપર રાખી દીધું છે કમ્પ્લીટ. ને મિત્રો, પડી ગઈ છે મસ્ત મજાની સાંજ. તમે પાછળ સૂરજ દાદાને દેખાતા જશે તમને. અત્યારે તો લીમડી આવે છે અત્યારે, આગળ તમને સૂરજ દાદા દેખાશે તમે. તો મિત્રો, જો મસ્ત મજાની એકદમ સાંજ પડવા આવી છે અને એકદમ દી આથમવાની ફૂલ તૈયારી છે. આજ માટે બસ આટલું જ. વ્લોગ આપણે અહીંથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.